તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, અમદાવાદથી ચાલતી જતી દ્વારકા આ છોકરીએ મિત્રો દ્વારકાના લાઈવ દર્શન કર્યા છે અને આ છોકરીના સપનામાં દ્વારકાધીશ આવ્યા છે. હવે મિત્રો, આ વાત તો માનીએ છીએ, પરંતુ આ છોકરી ચાલતી થાય છે અને ફક્ત ને ફક્ત છ વર્ષની છે. અને મિત્રો, જ્યારે આ દ્વારકા જતી હતી ત્યારે મિત્રો વચમાં તેમણે દ્વારકાની એક મૂર્તિ ખરીદી છે. તમે અહીંયા વિડીયોની અંદર જોઈ શકો છો કે કાનના એટલે કે કૃષ્ણ ભગવાનની એક મૂર્તિ ખરીદી છે.
કાના મને દ્વારકા દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના.
અહીંયા વિડીયોની ક્લિપ તમે પૂરેપૂરી જુઓ એટલે તમને ખબર પડી જશે. તો મિત્રો, આ બાળકી માટે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દ જણાવજો.
કાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ.
અને મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હોય તો કરજો, પરંતુ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ એકવાર લખવાનું ભૂલતા નહીં, કારણ કે આટલી નાની બાળકીએ સૌથી સારું કામ કર્યું છે અને એક ધાર્મિક સ્થળે જઈ રહી છે. મિત્રો, જરૂર આ આગળ જઈને કંઈક સારું એવું કામ કરશે અને મિત્રો હજુ તો દ્વારકા જશે એટલે મિત્રો આપણને સારી સારી ન્યૂઝ આપશે. તો મિત્રો, આ છોકરી માટે બે શબ્દો કોમેન્ટની અંદર જરૂરથી લખજો અને આવા વીડિયો જો પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાકી સબસ્ક્રાઈબ ના કરતા, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાવાળો લખજો, કારણ કે આટલી છોકરી નાની છે, ફક્ત ને ફક્ત છ વર્ષની છે. અને મિત્રો, આના નામની વાત કરીએ તો એન્જલ નામ છે. તો આના નવા ન્યૂઝ સાથે મળીએ તરત જ. ચલો.